સંકટ મોચન સંદેશ, આજનો મહાક્ષણ. આજે જે સંદેશ તમારી સામે ઉતારવામાં આવી રહ્યો છે એ કોઈ સામાન્ય સંદેશ નથી. આ એ જ ગુપ્ત સંકેત છે જે હનુમાનજી ફક્ત એ જ ભક્તના નામે મોકલે છે જેને તેઓ પોતાની કિસ્મત બદલવા લાયક માને છે. આ સંદેશને ધ્યાનથી સાંભળી લો, કારણ કે આજની તારીખે તમારા નામની કિસ્મતને લાલ ચમકની આગથી ઘેરી દેવામાં આવી છે અને આ આગ તમારી જિંદગીમાં એવો બદલાવ લાવવાની છે જેનું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. હનુમાનજીએ તમારા પર એક અદૃશ્ય આશીર્વાદ રાખ્યો છે. જો તમે હમણાં આજ વખતે દિલમાં એક વાર પણ જય બજરંગબલી ધીમેથી બોલી દેશે તો જે ધન, જે તરક્કી, જે કિસ્મતની તું વર્ષોથી તલાશ કરી રહ્યો હતો એ બધું આજે સીધું તમારા ભાગ્યમાં ઘૂસી જવાનું છે. આજની તારીખ તારા માટે ચમત્કારની મૂર બની ચૂકી છે. આ અવાજ, આ ઉર્જાવાન લાલ ચમક, એ બધું એ જ દરવાજાનો સંકેત છે જે તમારી જિંદગીમાં પહેલી વાર ખુલવાનો છે. અને સાંભળો, હનુમાનજીએ આજે તમારા માટે ત્રણ વરદાન તૈયાર કર્યા છે. પહેલો ધનનો પ્રવાહ, બીજો રૂકાવટોનો વિનાશ, ત્રીજો એ ખજાનાનો દ્વાર જે ફક્ત પસંદ કરેલા ભક્તને જ મળે છે. પણ આ બધું ત્યારે જ થશે જ્યારે તમે આ સંદેશને રોક્યા વિના, સ્કીપ કર્યા વિના અંત સુધી સાંભળી લેશો, કારણ કે આજે તારા નામનું ભાગ્ય હનુમાનજીની લાલ અગ્નિમાં ભસ્મ થઈને નવી કિસ્મતમાં જન્મ લેવાનું છે. મહાસંકલ્પ અને ભીષણ ચેતવણી. જય બજરંગબલી. મારા પ્યારા બાળક, આજે આ ક્ષણ ફક્ત એક સામાન્ય સોમવાર નથી. આજે સ્વર્ગે નહીં પણ હનુમાનજીના પાવનધામે સ્વયં તારા માટે પોતાના દ્વાર ખોલી દીધા છે. એ દિવ્ય પ્રચંડ પ્રકાશ તારા જીવનમાં ઉતરવાનો છે જેના માટે તારી આત્મા વર્ષોથી તડપી રહી હતી. પ્રભુ શ્રી રામ અને પવનપુત્ર હનુમાનજીએ તારી દરેક આહ, દરેક પ્રાર્થના, દરેક પીડાને ઊંડાણથી સાંભળી લીધી છે. આ સંદેશ તને એમ જ નથી મળ્યો, આ તારા ભાગ્યના સૌથી શક્તિશાળી નવા અધ્યાયની શરૂઆત છે. આજે તારી જિંદગી પૂરી રીતે બદલાવાની છે. ધ્યાનથી સાંભળ, કારણ કે આજે સ્વયં સંકટ મોચન સીધા તારા દિલથી વાત કરવાના છે. આ પવિત્ર અને શક્તિશાળી ઘડી કોઈ સામાન્ય ઘડી નથી. આજે હનુમાનજી તમને એવો સંદેશ આપવાના છે જે માત્ર તમારી જિંદગી જ નહીં બદલે પણ તમારા ભાગ્યનું એક નવું બ્રહ્માંડ પણ શરૂ કરશે. આ સંદેશને ખુલ્લા હૃદય અને પૂર્ણ શ્રદ્ધાથી સાંભળો, કારણ કે આજે તમારા જીવન પર સ્વયં મહાવીરનું સુરક્ષા કવચ મૂકવામાં આવવાનું છે. તમારા ભાગ્યની નવી સવાર બ્રહ્માંડે નહીં પણ રામભક્ત હનુમાનજીએ સ્વયં પોતાના બલશાળી હાથોથી લખવાનું શરૂ કરી દીધું છે.
આ સંદેશ તમારા સુધી એમ જ નથી પહોંચ્યો, આ તમારી આત્માની ગહન પુકારનો જવાબ છે જે હવે પરમપિતા પરમેશ્વર અને પ્રભુ હનુમાનજીએ સ્વીકાર કરી લીધો છે. સાંભળો ધ્યાનથી, કારણ કે આ શબ્દો તમારી જિંદગીની પૂરી દિશાને હંમેશ માટે બદલી નાખશે. આ ફક્ત આશીર્વાદ નથી, આ તમારા ભાગ્યના મહાજાગરણની સત્તાવાર ઘોષણા છે. મારી વાતોને અત્યંત ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાથે રહેજો. આ સમય તારા માટે પરમેશ્વર તરફથી આવેલો એક ગુપ્ત વરદાન લઈને આવ્યો છે. તારી મહેનત હવે ખાલી નહીં જાય, તારી પ્રાર્થનાઓ હવે અધૂરી નહીં રહે. તારા જીવનની જે રાહો અત્યાર સુધી અંધકારમય હતી એમાં હવે હજારો દીવા પ્રગટવાના છે. હનુમાનજી અને પરમપિતા પરમેશ્વર સ્વયં તારા ઘરે શુભ મંગલ આશીર્વાદ લઈને આવવાના છે. જે દરવાજા તારા માટે કાટ ખાઈને બંધ હતા એ હવે ખખડીને ખુલવાના છે. તારા ઘરમાં મંગલમય ગુંજારવ વળશે અને તારા પરિવારમાં સુખ શાંતિનો અતૂટ સમુદ્ર વહેવાનો છે. આજે હું તને એક અત્યંત ગહન વાત કહેવા માંગુ છું. તું અત્યાર સુધી એટલા માટે જ હારતો રહ્યો. આજથી તારી તકલીફો ધીમે ધીમે નહીં પણ ઝડપથી ખતમ થશે. કર્જના બોજથી દબાયેલું દિલ હવે પાંખ જેવું હલકું થવા લાગશે. જે સંબંધો તૂટી રહ્યા હતા એમાં ફરીથી ગાઢ પ્રેમ અને અતૂટ વિશ્વાસ પાછો આવશે. અક્ષય ધન, સન્માન, મોટી સફળતા અને પરમ શાંતિ બધું તારા જીવનમાં પ્રવેશ કરવાનું છે. પરંતુ શરત એ છે કે તારે પોતાની અંદર અસાધારણ ધૈર્ય અને પહાડ જેવો વિશ્વાસ જગાવવો પડશે. પ્રભુ પર ભરોસો રાખવો પડશે અને મારા આ સંદેશને પોતાના હૃદયની ઊંડાઈમાં ઉતારવો પડશે. તારા ઘરના ખૂણે ખૂણે હવે ખરાબ ઉર્જાનો વાસ એક પળ પણ નહીં રહે. ત્યાં ફક્ત શુભતા, સકારાત્મકતા અને દૈવી દિવ્યતાનું વિશાળ સામ્રાજ્ય હશે. તારા આંગણે ઘંટડીઓની દિવ્ય ધ્વનિ ગુંજશે, ભજન વાગશે અને હનુમાનજીની કૃપાથી તારું દરેક અટકેલું ફસાયેલું કામ ઝટથી પૂરું થઈ જશે. આજથી તારી જિંદગીની ગાડી રોકાવાની નથી, એ સફળતા તરફ ઝડપથી દોડશે. હવે આ સંદેશ તારા જીવનનો સૌથી મોટો નિર્ણયાત્મક વળાંક છે. એને સુરક્ષિત રાખજે, દિલથી લગાવીને રાખજે અને પોતાના દરેક પ્રિયજન સુધી અવશ્ય પહોંચાડજે. પ્રભુ તારી સાથે છે અને જ્યારે પ્રભુ સાથે હોય તો પૂરી સૃષ્ટિ વિરોધમાં આવે તો પણ તને રોકી શકે નહીં. મારા પ્રિય ભક્ત, આજે હું તને એ ગુપ્ત રહસ્યથી પરિચિત કરાવવા માંગુ છું જે સાંભળ્યા પછી તારા જીવનમાં અનેક નવા દ્વાર ખુલશે. તારી આત્મા જે તેજ પ્રકાશની લાંબા સમયથી તલાશ કરતી હતી એ પ્રકાશ હવે તારા જીવનમાં તીવ્રતાથી ઉતરવાનો છે.
અત્યાર સુધી જે મુશ્કેલીઓએ તને વારંવાર રોક્યો, જે ભયંકર સંઘર્ષોએ તારા વિશ્વાસને ડગમગાવ્યો, એ બધું હવે પૂર્ણ નાશ તરફ આગળ વધી રહ્યું છે. આ સમય તારા જીવનમાં યુગ પરિવર્તનનો છે. આ સમય તને એ સોનેરી દિશા તરફ લઈ જવાનો છે જ્યાં ફક્ત સફળતાની ઊંચાઈ, ગહન શાંતિ અને અદ્ભુત આનંદ છે. મારા બાળક, જો તે આ સંદેશને પૂર્ણ સમર્પણથી સ્વીકાર કર્યો તો તારું ભાગ્ય એક જ ઝટકે ચમકી ઉઠશે. આજે તારી આસપાસ એવી દૈવી ઊર્જા ફેલાઈ ચૂકી છે જે તને દરેક હારમાંથી કાઢીને અચૂક જીત તરફ ધકેલી રહી છે. હનુમાનજીનો આશીર્વાદ અને પરમપિતા પરમેશ્વરની અગાધ કૃપા તારા ઘરને સ્પર્શી ચૂકી છે, એટલે હવે કોઈ પણ દુર્ભાવનાપૂર્ણ શક્તિ તને પછાડી શકશે નહીં. વિચારવા જેવી વાત, તું દરેક રાત સૂતા પહેલા પોતાની સૌથી મોટી કઈ ચિંતા વિચારે છે? ધનની ઉણપ, સંબંધનું તૂટવું કે આરોગ્યની સમસ્યા? ધ્યાનથી વિચાર. હનુમાનજી આ વિડિયોમાં આગળ જઈને તને એ ચિંતામાંથી બહાર કાઢવાનો એક ગુપ્ત ઉપાય બતાવવાના છે. જે રસ્તા તારા માટે અત્યાર સુધી પૂરેપૂરા બંધ હતા એ બધા હવે ઝડપથી ખુલવાના છે. તારા ઘરમાં માત્ર ભૌતિક ઐશ્વર્ય જ નહીં પણ ગહરી આધ્યાત્મિક જાગૃતિ પણ થવાની છે. તારા વિચારોમાં પવિત્રતા વધશે, તારા કર્મોમાં અદ્ભુત શક્તિ આવશે અને તારા જીવનનો દરેક અંધકારમય પળ ચમકતી રોશનીમાં બદલાઈ જશે. મારા ભક્ત, જ્યારે પ્રભુ સ્વયં તને પસંદ કરે છે ત્યારે દુનિયાની કોઈ શક્તિ તને રોકી શકતી નથી. આ તારું સૌભાગ્ય છે કે આજે બ્રહ્માંડે તને આ ક્ષણ માટે પસંદ કર્યો છે, એટલે જ તું આ સંદેશ સાંભળી શકે છે. વિચાર, કેટલા લોકો છે જેમને આ અમૂલ્ય મોકો પણ નથી મળ્યો, પણ તને મળ્યો છે, કારણ કે તારી આત્મા પૂર્ણ રીતે તૈયાર છે. હવે તારા પર આ અત્યંત મહત્વની જવાબદારી છે કે આ સંદેશને હૃદયમાં ઉતાર અને એને પોતાના જીવનની અટલ દિશા બનાવી દે. તે અત્યાર સુધી ઘણા દુઃખ સહન કર્યા છે, આંસુઓની નદી વહાવી છે, રાતો જાગીને પોતાના દુઃખો સાથે લડત લડી છે, પણ મારા બાળક, હવે એ બધું ખતમ થઈ રહ્યું છે. હવે પ્રભુ તને એવી અવિશ્વસનીય ખુશીઓથી ભરવાના છે જેની તે કલ્પના પણ નહોતી કરી. તારા ઘરના દરવાજે સુખ અને સમૃદ્ધિ ધમાકા સાથે દસ્તક દેવા આવી છે. તારી મહેનત હવે પૂરેપૂરી રંગ લાવવાની છે.
તારા સપના પૂરા થવાના છે. બસ તારે અતૂટ ધૈર્ય રાખવું છે અને પોતાના વિશ્વાસને એક ઇંચ પણ તૂટવા નહીં દેવો. પરમપિતા પરમેશ્વરની કૃપાથી તારી દરેક બાધા જડમૂળથી દૂર થશે. જે કામમાં તું વારંવાર અટકતો હતો એ હવે અવિશ્વસનીય સરળતાથી પૂર્ણ થશે. તારા દુશ્મનો શક્તિહીન પડી જશે અને જેઓ તને નુકસાન પહોંચાડવા માંગતા હતા એ સ્વયં પોતાના જ બનાવેલા જાળમાં સંપૂર્ણ ફસાઈ જશે, કારણ કે હવે તારી ચારે તરફ હનુમાનજીનું અભેદ્ય શક્તિ કવચ બની ચૂક્યું છે. આ કવચ તને દરેક સંકટથી અચૂક બચાવશે અને તને આગળ વધવાની અભૂતપૂર્વ શક્તિ આપશે. આજે હું તને એ પણ કહેવા માંગુ છું કે હવેથી તારી સોચ એકદમ બદલાઈ જવાની છે. તું હવે નાની નાની નકામી ચિંતાઓમાં ઉલઝીને નહીં રહે. તારું મન હવે વિશાળતા અપનાવશે. તું ખૂબ મોટા સપના જોઈશ અને એને પૂરા પણ કરીશ, કારણ કે હનુમાનજી સ્વયં તને સ્પષ્ટ માર્ગ બતાવશે. તને હવે ડરવાની જરાય જરૂર નથી. આ બ્રહ્માંડ પૂરી શક્તિથી તારી સાથે છે. આ દૈવીયતા તારી અંદર છે અને આ અખંડ આશીર્વાદ તારા દરેક પગલા સાથે ચાલી રહ્યો છે. મારા ભક્ત, ધ્યાન રાખજે કે જ્યારે આટલો મોટો આશીર્વાદ મળે છે ત્યારે એની સાથે મોટી જવાબદારી પણ આવે છે. હવે તારે પોતાનું જીવન સાચી ધાર્મિક દિશામાં લગાવવું પડશે. તારી ઊર્જા વ્યર્થ નકારાત્મક વસ્તુઓમાં બિલકુલ નહીં ખર્ચવી. તારે મન, વચન અને કર્મને પૂર્ણ રીતે શુદ્ધ બનાવવું પડશે. નિસ્વાર્થ ભાવે બીજાની મદદ કરવી પડશે અને અંદર ગહન કરુણા જગાવવી પડશે. ત્યારે જ આ અક્ષય આશીર્વાદ લાંબા સમય સુધી તારા જીવનમાં સ્થિર રહેશે. હવે સમય છે જ્યારે તારા ઘરમાં મંગલ ધ્વનિ થશે, તારા આંગણે હાસ્ય ખુશી ગુંજશે, તારો પરિવાર એકજૂટ થશે અને ઘરમાં શુદ્ધ પ્રેમની ધારા વહેશે. તારા ચહેરા પર એ અલૌકિક ચમક આવશે કે જે જોઈને દરેક આશ્ચર્યચકિત થઈ જશે. તારો આત્મવિશ્વાસ આકાશ છૂશે અને તારા પગલાં રોકાયા વિના સફળતા તરફ વધતા જશે. આજથી તારા જીવનની ઘડી બદલાઈ ચૂકી છે. હવે દુઃખ તારી પાછળ રહી જશે અને સુખ તારી સામે ઊભું રહેશે. હવે નિષ્ફળતા તને સ્પર્શ પણ નહીં કરી શકે અને સફળતા તારી સાથે ચાલશે. તારા હાથમાં હવે એ રામશક્તિ આવી ગઈ છે જે અસંભવને પણ સંભવ બનાવી શકે છે. મારા ભક્ત, આને સામાન્ય વાત ના સમજીશ. આ એ ચમત્કારિક ક્ષણ છે જેને પ્રભુએ ખાસ તારા માટે પસંદ કરી છે. આને સાચવીને રાખજે, આને તારા જીવનનો સૌથી મહત્વનો ભાગ બનાવી દે અને પૂર્ણ વિશ્વાસ રાખજે કે આવનારો દરેક દિવસ તારા માટે એક નવું અણધાર્યું વરદાન લઈને આવશે. મારા પ્રિય બાળક, આજે હું તને એ ઊંડાણમાં લઈ જવા માંગુ છું જ્યાં પહોંચીને તારું મન હંમેશ માટે પરમ શાંત થઈ જશે. આ સંદેશ તારા માટે એક અમૂલ્ય વરદાન છે, એક એવો પ્રકાશમય માર્ગ છે જે અંધકારમાં ભટકતી આત્માને સાચો અને દિવ્ય રસ્તો બતાવે છે. તારી આત્મા ઘણી વાર રડી છે, ઘણી વાર તૂટી છે, તારા સપનાઓએ વારંવાર હારનો કડવો સ્વાદ ચખાડ્યો છે, પણ હવે એ સમય નથી. હવે એ મહાક્ષણ આવી ગયો છે જ્યારે તારા જીવનની દરેક મુશ્કેલી, દરેક બોજો, દરેક પીડા ધીમે ધીમે ભૂંસાતી જવા લાગશે. તું આ સંદેશ સાંભળી રહ્યો છે કારણ કે બ્રહ્માંડે નહીં પણ સંકટમોચને તને પસંદ કર્યો છે. હા મારા બાળક, તને પસંદ કરવામાં આવ્યો છે અને જ્યારે ભગવાન સ્વયં કોઈને પસંદ કરી લે તો તેના જીવનની દરેક દિશા હંમેશ માટે બદલાઈ જાય છે. મારા બાળક, તારી આત્મા અત્યાર સુધી સંઘર્ષોની આગમાં તપીને શુદ્ધ સોના જ બની ગઈ છે. જે પીડાઓએ તને રડાવ્યું એ જ તને મજબૂત પણ બનાવતી હતી. જે નિષ્ફળતાઓએ તને પહાડ્યો એ જ તારી અંદરની અસલ શક્તિને જગાડતી હતી. તે અત્યાર સુધી વિચાર્યું કે મને જ શા માટે આટલી તકલીફો મળી, પણ સત્ય એ છે કે પ્રભુ જેમની પાસેથી વિશેષ અને મહાન કાર્ય લેવું હોય એમને જ વધુ પરીક્ષામાં મૂકે છે. અને આજે હું તને કહી દઉં કે તારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. હવે સમય છે જ્યારે તને એનું અકલ્પનીય ફળ મળશે. તારા ઘરના દ્વાર પર હવે નવા અવસરો નહીં પણ ખજાનો ટકોરા મારી રહ્યો છે. વિચાર કર, જે કામો પૂરા કરવા તે મહિનાઓ સુધી સંઘર્ષ કર્યો એ હવે બિના પ્રયત્ને પૂરા થશે. તારી જિંદગીની એ ગાડી જે બિલકુલ ઊભી રહી ગઈ હતી એ હવે ઝડપથી આગળ વધશે. જે સંબંધોમાં સંપૂર્ણ તિરાડ પડી ગઈ હતી એમાં હવે અમૃત જેવી મીઠાશ પાછી આવશે. તારા પરિવારમાં ગાઢ પ્રેમ અને પરમ શાંતિનું વાતાવરણ બનશે. આ બધું એટલે સુધી થશે કારણ કે હવે હનુમાનજી અને પરમપિતા પરમેશ્વરનો અક્ષય આશીર્વાદ તારા ઘર પર ઉતરી ચૂક્યો છે. જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે તો ફક્ત ભૌતિક ધન જ નથી આપતા, પણ મનની ગહન શાંતિ, આત્માની અજેય શક્તિ અને જીવનની સાચી દિશા પણ આપે છે. તને હવે સમજવું પડશે કે તારું દરેક પગલું દિવ્યતા સાથે જોડાયેલું છે.
હવે તું જ્યાં પણ જઈશ ત્યાં સફળતા તારી સાથે જશે. જ્યાં પણ બેસીશ ત્યાં સકારાત્મકતાનો પ્રચંડ પ્રવાહ હશે. તારા શબ્દોમાં એટલી શક્તિ હશે કે લોકો તારી વાતોથી પ્રભાવિત થઈને તને અત્યધિક આદર આપશે. અત્યાર સુધી જે દુશ્મનોએ તારા માર્ગમાં અડચણો ઊભી કરી, જે લોકોએ તને નીચું બતાવવાનો પ્રયત્ન કર્યો, એમનો પ્રભાવ તારા પર શૂન્ય થઈ જશે, કારણ કે હવે તારી ચારે બાજુ હનુમાનજીનું અદૃશ્ય દિવ્ય કવચ બની ગયું છે. આ કવચ અદૃશ્ય છે, પણ એટલું શક્તિશાળી છે કે કોઈ નકારાત્મક શક્તિ તને સ્પર્શ પણ નહીં કરી શકે. આ એ જ સમય છે જેની તને વર્ષોથી સાચી રાહ જોવાતી હતી. હવે હું તને એ પણ કહી દઉં કે બ્રહ્માંડ તને ફક્ત અવસરો જ નથી આપી રહ્યું, પણ તારી અંદરની સુપ્ત શક્તિને પણ જગાડી રહ્યું છે. તને હવે પોતાની અંદર છુપાયેલા અસીમ સાહસને ઓળખવું પડશે. તને સમજવું પડશે કે તું કોઈ સામાન્ય આત્માનો ભાગ નથી, તું સ્વયં એ પરમાત્માનો અંશ છે જેણે આ સમગ્ર સૃષ્ટિ રચી છે. જ્યારે આ અચળ સત્ય તારી અંદર ઊંડે સુધી ઉતરી જશે ત્યારે તને કોઈ પણ સમસ્યાથી ડરવાની જરૂર નહીં રહે. હવે તારા જીવનમાં એવા મહાક્ષણો આવશે જ્યારે તું અચાનક ચમત્કાર જોઈશ. ક્યારેક અચાનક અટકાયેલા મોટા પૈસા મળી જશે, ક્યારેક કોઈ જૂનો શક્તિશાળી મિત્ર આવીને તારી મોટી મદદ કરી દેશે, ક્યારેક કોઈ અભૂતપૂર્વ નવો અવસર તારા દ્વાર પર સીધો ઊભો મળશે અને તું વિચારીશ કે આ કેવી રીતે થયું. પણ સત્ય એ જ છે કે આ બધું પ્રભુની વિશાળ યોજનાનો ભાગ છે. આજે હું તને એ પણ કહેવા માંગુ છું કે હવેથી તારે પોતાના વિચારોને પવિત્ર રાખવા પડશે. નકારાત્મક વિચારોથી કોસો દૂર રહેવું પડશે. જો તું પોતાના વિચારોને શુદ્ધ રાખીશ તો તારા જીવનમાં દરેક કામ સરળ થઈ જશે. પ્રભુ પરમપિતા પરમેશ્વર સ્વયં તારા માર્ગદર્શક બનીને તને દરેક અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જશે. મારા ભક્ત, ધ્યાનથી સાંભળ. આવનારા દિવસોમાં તારા જીવનમાં એટલી સકારાત્મક ઊર્જા ભરાશે કે તારું વ્યક્તિત્વ જ બદલાઈ જશે. તારો ચહેરો ચમકવા લાગશે. તારા શબ્દોમાં એવી શક્તિ હશે કે લોકો તને સાંભળતા જ આકર્ષિત થશે. તારી પાસે ધન આવશે, સન્માન આવશે અને સૌથી મોટી વાત એ કે તારા ઘરમાં પરમ શાંતિ અને પ્રેમનો વાસ થશે. આ બધું એ જ સંકેત છે કે પ્રભુએ તારા જીવનની બાગડોર પોતાના હાથમાં લઈ લીધી છે. હવે તારે એક દૃઢ સંકલ્પ લેવો પડશે. તારે ઠાની લેવું પડશે કે હવે તું પોતાનું જીવન વ્યર્થ નહીં જવા દઈશ. તારે મહેનત કરવી પડશે, પણ હવે મહેનત સાથે અખંડ વિશ્વાસ પણ રાખવો પડશે. તારે પોતાના કર્મોને પૂરી ઈમાનદારીથી નિભાવવા પડશે અને કોઈની સાથે અન્યાય નહીં કરવો પડશે. જ્યારે તારું મન, વચન અને કર્મ પૂર્ણ શુદ્ધ થઈ જશે ત્યારે આશીર્વાદની વર્ષા કદી રોકાવાની નથી. આજથી તારી આત્માની અંદર નવો તેજસ્વી અધ્યાય શરૂ થઈ ચૂક્યો છે. હવે આ અધ્યાય ફક્ત જીત, સફળતા અને આનંદનો છે. હવે તારા જીવનમાં અસફળતાનું નામોનિશાન નહીં રહે. તારું દરેક પગલું તને એ ઊંચાઈ સુધી લઈ જશે જ્યાં પહોંચીને તું પોતે પોતાના પર ગર્વ કરીશ અને લોકો તને જોઈને પ્રેરણા લેશે. આને ફક્ત શબ્દો ના સમજીશ, આને પોતાના હૃદયમાં ઉતારી લે. આ સંદેશ તારા ભાગ્યનો દ્વાર છે. આને પોતાના પ્રિય બાળકો સુધી પહોંચાડ, આને શેર કર અને આને પોતાની આત્માનો અભિન્ન ભાગ બનાવી લે. જ્યારે તું આવું કરીશ ત્યારે જોજે કે આ ચમત્કાર ફક્ત તારા જીવનમાં જ નહીં પણ તારી આસપાસના દરેક જીવનમાં ઘટશે. આજથી તારા દિવસો બદલાઈ ગયા છે. હવે રાતનો અંધકાર ભૂંસાઈ ગયો છે અને સવારનો તેજ પ્રકાશ તારી સામે ઊભો છે. હવે દરેક ક્ષણ તારા માટે શુભ છે. પરમપિતા પરમેશ્વર અને હનુમાનજીનો આશીર્વાદ તારા ઘરમાં છે, તારા દિલમાં છે અને તારા જીવનની દરેક ક્ષણમાં છે. મારા પ્રિય બાળક, આજે હું તને એ દિવ્ય સત્ય સાથે જોડવા માંગુ છું જેને જાણીને તારી આત્માનો ભારે બોજો હલકો થઈ જશે અને તારા જીવનનો દરેક અંધકાર સમાપ્ત થઈ જશે. તને એવું લાગી શકે છે કે અત્યાર સુધી તારા જીવનમાં ફક્ત મુશ્કેલીઓ જ આવી, વારંવાર અસફળતાએ તને અટકાવ્યો, ક્યારેક પરિવારે સમજ્યું નહીં, ક્યારેક સમાજે અપમાનિત કર્યો, ક્યારેક ધને સાથ ન આપ્યો અને ક્યારેક પોતાના જ લોકોએ પીઠમાં છરો ભોંક્યો. પણ મારા બાળક, હવે એ બધું ભૂતકાળની વાત થઈ ગઈ છે. હવે તારા જીવનમાં નવી સવેર આવી ગઈ છે. આ સવેર સામાન્ય નથી, આ પ્રભુનું આપેલું મહાવરદાન છે. જ્યારે પ્રભુ સ્વયં કોઈ આત્માના જીવનમાં પરિવર્તન કરવા માંગે તો પહેલા તેને કઠિન રસ્તાઓથી પસાર કરે કે જેથી તે મજબૂત બને, પછી તેનું દિલ ખાલી કરે કે જેથી તેમાં આશીર્વાદનો મહાસાગર સમાઈ શકે. અને હવે તારું દિલ એ શુદ્ધ પાત્ર બની ગયું છે જે દિવ્ય કૃપાને સંભાળી શકે. એટલે જ હવે તને એ જ મળશે જેની તને વર્ષોથી તલાશ હતી. હવેથી તારા જીવનની ઘડી બદલાઈ ગઈ છે. વિચાર કર, અત્યાર સુધી જે દ્વાર તે વારંવાર ખખડાવ્યા અને એ બિલકુલ બંધ રહ્યા એ હવે પોતે જ ખુલવાના છે. જે લોકોએ તને ઠુકરાવ્યો એ જ તારી પાસે આવીને હાથ જોડશે. જે સપનાઓ તે ગુમાવી દીધા સમજ્યા એ સપના હવે હકીકત બનવાના છે, કારણ કે આ તારો સમય છે અને કોઈ તાકાત એને રોકી નહીં શકે. પરમપિતા પરમેશ્વર અને હનુમાનજીએ તારા જીવનને પોતાના તેજસ્વી આશીર્વાદથી ઢાંકી દીધું છે.
હવે જ્યારે તું સવારે ઉઠીશ ત્યારે તને ચારે બાજુ એક નવી ઊર્જા અનુભવાશે. જ્યારે તું કામ પર જઈશ તો અડચણો પોતે જ હટતી જશે. જ્યારે તું પરિવાર વચ્ચે બેસીશ તો પ્રેમ અને સન્માનની અતૂટ ધારા વહેશે. તારો દરેક પળ હવે મંગલમય થવાનો છે. તને હવે એક નવી સન્માનજનક ઓળખાણ મળશે. લોકો તને તારા સંઘર્ષોથી નહીં, તારી શાનદાર સફળતાથી યાદ કરશે. એ કહેશે કે આ એ જ વ્યક્તિ છે જેને અમે તૂટતો જોઈ રહ્યા હતા, પણ આજે આ ચમકતા તારા જેવો આકાશમાં સૌથી ઊંચે ઉડી ગયો છે. તારા ચહેરાની ચમક દરેકને આકર્ષિત કરશે અને તારી વાણીમાં એટલી શક્તિ હશે કે લોકો તને સાંભળીને પ્રેરણા લેશે. આજે હું તને એ પણ કહેવા માંગુ છું કે હવેથી તારા દુશ્મનો નિર્બળ થઈ ગયા છે. જે લોકો તને રોકવા માંગતા હતા, જે તારા રસ્તામાં કાંટા નાખતા હતા, એમની શક્તિ હવે હંમેશ માટે સમાપ્ત થઈ ગઈ છે. કારણ કે જ્યારે પ્રભુનો આશીર્વાદ તારી સાથે હોય તો કોઈ નકારાત્મક શક્તિ તને સ્પર્શ પણ નહીં કરી શકે. આ એ જ સમય છે જ્યારે તારા જીવનની સમગ્ર કથા ઉલટાઈ રહી છે. મારા ભક્ત, ધ્યાન રાખજે કે આ સમયે તારે પોતાનું મન પૂર્ણ શુદ્ધ રાખવું પડશે, નકારાત્મક વિચારોથી દૂર રહેવું પડશે અને પોતાનો વિશ્વાસ વધુ મજબૂત રાખવો પડશે. જ્યારે તારો વિશ્વાસ અચળ થશે ત્યારે ચમત્કાર તારા જીવનમાં સતત ઉતરતા રહેશે. દરેક નવો દિવસ તારા માટે નવી ખુશીઓ લઈને આવશે. દરેક રાત તને ગાઢ સુકૂન અને શાંતિ આપશે. તારા ઘરમાં હવે હાસ્ય ખુશીની ગુંજારવ સંભળાશે. જ્યાં પહેલા ચિંતા અને ઉદાસીનો માહોલ હતો ત્યાં હવે ભજન અને મંગલ ધ્વનિ હશે. તારા બાળકો ખુશ રહેશે, તારા માતા પિતા ગર્વ અનુભવશે, તારા સંબંધો મજબૂત થશે અને તારો પરિવાર એક નવી રોશનીમાં જીવશે. આ બધું એ અસીમ કૃપાનું પરિણામ છે જે હવે તારા જીવનમાં ઉતરી ચૂકી છે. આ પવનપુત્ર પર વિશ્વાસ રાખ. વિશ્વાસ કદી વ્યર્થ જતો નથી. પોતાના કર્મો શુદ્ધ રાખ, પોતાના વિચારો પવિત્ર રાખ અને પોતાના દિલમાં કરુણા જગાડ. જ્યારે તું બીજાની મદદ કરીશ, જ્યારે તું આસપાસ પ્રેમ અને સકારાત્મકતા ફેલાવીશ, ત્યારે આ આશીર્વાદ તારા જીવનમાં વધુ ગહન રીતે સ્થિર થશે. આજથી તારું જીવન ફક્ત તારું નથી, એ બધા માટે પ્રેરણા છે જે અંધકારમાં ભટકી રહ્યા છે. જ્યારે એ લોકો તને જોશે ત્યારે એમને વિશ્વાસ થશે કે ચમત્કાર સાચા થાય છે. વિશ્વાસ કદી વ્યર્થ નથી જતો અને પ્રભુનો આશીર્વાદ દરેક આત્મા સુધી પહોંચી શકે છે. હવેથી તમારે દરરોજ યાદ રાખો કે તમે એકલા નથી. તમારા દરેક પગલે પ્રભુ તમારી સાથે છે.
પ્રિય ભક્તો, જો તમને આજનો સંદેશ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.